હે રોમ રણુજા વાળા, પીર પોકરણ વાળા, એ ધોળા ગોળ.
નમો. હે રાખો માંડા પોની સરસ્વતી માતા તમને ચરણે નમો. આજે ધરતી માતા રે તમને ચરણે નમો. હે ભોળાણ રાખ્યો તમે ધરતી માતા રે તમને ચરણે નમો. આજે મુગતા ચોરિયા રે તમને ચરણે નમો. હે ઉગતા આપ્યો છે પ્રકાશ, ઉગતા ચોરિયા રે તમને ચરણે નમો. આજે રણુજાના રામા તમને ચરણે નમો. હે રાખો માંડા પોનેલા, રણુજાના રામા તમને ચરણે નમો. ઓ લારી લારી લાગો તમને પાય, રણુજાના રામા તમને ચરણે નમો. હે આજે કુળની દેવી રે તમને ચરણે નમો. હે રાખો મંડપોને કુળની દેવી રે તમને ચરણે નમો. લારી લારી લાગો તમને પાય, કુળની દેવી રે તમને ચરણે નમો.
આજે કોણ કે હો કયા ગઢનો રાજવીર? હે સોહાયા મારો નામ, કોણ કે હો કયા ગઢનો રાજવીર? હે આજે ગઢ રે પોકણ ગઢનો રાજવીર. હે અજમેલ હાયા મારો નામ, ગઢ રે પોકણ ગઢનો રાજવીર. હે આજે રાજા બોલાવે પરધાન આવજો રે.
હે આજે રાજાના બોલાયા પરધાન આવશે રે.
હે આવજો રાજાને દરબાર, રાજા બોલાવે પરધાન આવજો રે.
હે આવ્યા રાજાને દરબાર, રાજાના બોલાયા પરધાન આવ્યા રે. મહારાજાને અભિનંદન છે.
અભિનંદન છે.
આ તો બોલો મહારાજા, મને બોલાવવાનું શું કારણ છે?
હા તો પ્રધાનજી, તમને બોલાવવાનું કારણ છે કે આપણી નગરની અંદર ન્યાય નીતિ કેવી રીતે ચાલી રહી છે.
આ તો મહારાજા આપણા નગરના વાઘ બકરી સાથે પાણી પી છે, ટેપુ બાગડીને દૂર થાય છે, મહારાજાને જે કારણ થાય.
પ્રધાનજી, બહુ ટાઈમથી આપણે નગર ચર્ચા જોવા માટે ગયા નથી, તો ચાલો આપણે નગર ચર્ચા જોવા માટે જવાનું છે.
જી મહારાજા. એવી આપની આજ્ઞા.
આજે રાજાને પરધાન બને ચાલ્યા રે. ચાલ્યા નગરો ને રાજાને પરધાન બને ચાલ્યા. હે આજે પેલી રે પોરના રાજા ચાલ્યા રે. હે ચાલ્યા નગરો ને માય, રાજાને પરધાન બને આવ્યા. પ્રધાનજી, અરે પણ ત્રણ વાર તરફેટો પડે છે, તો લાવો આપણે પણ થોડી વાર બેસીએ.
જી મહારાજા. આ તો ભલે.
સેન્ટરમાં.
ખેડૂત ભાઈ ઓતરમાં વીજળી થાય. ખેડૂત ભાઈ આયો સાડી વાર મે.
સોમભાઈ, અરે આપણા વાવડું આવાયા ખરા?
હા મથુરભાઈ, હા.
બિહારીઓ લાયા?
ના મથુરભાઈ ભૂલી ગયા.
ભૂલી ગયા?
હા.
શું લઈને આયા?
અલા આપડે બે તારે એટલે આજે તો બધું રહી ગયું.
રહી ગયું.
હા.
તો બિહારી તો લાવવું પડશે ને.
હા.
વાવડું વાવવા જઈએ એટલે બિહારી જોઈએ.
જોઈએ જોઈએ.
હા, તો ભાઈ ભાભીને બોલાવો ને, લઈને આવો.
હા, હોકારો કરું તારે.
હા, બોલાવો.
અરે ભાભી ભાભી,
એ ઊંચે ઊંચે.
એ બિહારી લઈને જલ્દી આવો.
એ તમે લઈને નથી ગયા?
એ ભૂલી ગયા અમે તો.
એ સારું, તારે આવો.
હા.
જલ્દી આવો.
એ જોડે ચટકાર્યો દિયો રે અમારા, વે જોડે ચટકાર્યો.
એ સો કરતા ડાક માર્યો, ઓ ભાભી મારા, સો કરતા ડાક માર્યો.
એ બિયરિયો કળત ડંક માર્યો દિયો રે અમારા, બિયરિયો કળત ડંક માર્યો.
એ કાયા તે ડાક માર્યો, ઓ ભાભી મારા, કાયા તે ડાક માર્યો.
ડાવે હાથે ડંક માર્યો દિયો રે અમારા, ડાવે હાથે ડંક માર્યો.
એ અવળા તારું તારું વેચી, ઓ ભાભી.
મારા આવડાઓ તારો તારો વેચે.
અલા ભાભી, આમ કયા વરકોઠીમાં હાથ ઘાલ દીધેલો?
આ વળકોટીમાં હાથ નાખે તો
અલા પીપળું નતું ભરેલું?
પીપળાનો લોક હતો,
હા, તો તોડી ના નખાય
તોડી નાખો તમે બોળો ના એવું
એવું છે એમ ને? હા, તો હેડો, હવે આપણો ઓરવાનો ટાઈમ થઈ ગયો એટલે ઉતાવળ રાખો જરા.
ભેજ ઉડી જશે નકર.
ચાલો તા.
હા, હાલો હાલો હાલો.
હે બાવરો
વાહ જાય ખેડૂત ભાઈ, વાવણો વાવવા જાય. એ અરખે માંગે ગાય ખેડૂત ભાઈ, અરખે માંગે ગાય. એ વાતો કરતા જાય ખેડૂત ભાઈ, વાતો કરતા જાય.
લે શું થયું? ઉભા રહી ગયા?
અલા મથુરભાઈ ઉભા ચમ રહી ગયા?
આ ગાતા ગાતા ઉભા રહી ગયા એકદમ.
હારી હારી વાતો કરતા નું ઉભા થઈ ગયા
હા, એકદમ વસંતાની બ્રેક વાજી.
એવું?
હા,
જમ બ્રેક મારી
અરે આ પેલું સામું શું દેખાય છે?
એ તક તક હ કશું
હા, જો ને તપાસ કરી હવે શું દેખાય છે?
ના, તમને હારો ગમ પડે જો ને.
હા, તમે જઈ આવો. આજ તો જવું પડશે.
ના ના, મને ઓછો ગમ પડે, મને ઓછો ગમ પડે.
અરે મારા કરતા મોટા પાસે ઓછો કમ પડે એમ કોઈ છે.
હા, એટલે જ મોટા એટલા જ ખોટા.
એવું જવું પડશે.
હા હા હા, તપાસ કરો ને જરા. ચકરી આવી ગઈ.
એટલે બાકી શું વાત કરો છો?
ઓહો,
મને તો મારી દીધી એક.
એ હા, સંબક તો નહીં પી ગઈ ને?
હા, અરે એવું જ છે,
હા, નકર ધૂણીને ભૂવા બોલાઈને અગર ધૂણાઈ દઈએ.
ધૂણાઈ દી એમ. ના ના, એવું બધી જરૂર તો નથી.
હા હા, કોણ છે?
અરે આ તો પ્રોબ્લેમ થયો આપણે તો.
એમ શેનો પ્રોબ્લેમ?
અરે આ તો પેલા અજમલ રાજા છે.
હા, what is problem?
અરે અજમલ રાજા ઓછે ખરા ને, એ રસ્તા વચ્ચે ઉભા છે.
હા, ત્યાં આપણે હું આપણે પેટ પારીને જતા રહીએ એવું છે?
એટલે વાવણું વાવવા ના જવાય. હા, આપણે વાવણું વાવીએ ને તો બાતલ જાય.
જમ હા, એવું.
હા, વાવણું ના ઉગે.
હા,
કેટલી મહેનત કરીએ તો આપણે બિયારણ લાવીએ છીએ, બરોબર?
બરાબર. તો શું કરશું?
હા, બહુ મોંઘાનું બિયારણ કહેવાય, એટલે વાવણું વાવવા જવાય નહીં.
ખરું ખરું. નહીં તો પછી હવે
આપણે પાછા વળીને ઘેર જતા રહીએ અને કાલે સવારે વહેલા ઉઠી જશું ચાર વાગ્યાના.
કાલે બોલ. બરાબર, કૂતરા બોલ્યા ના.
હા, હાલો તારે જઈ.
હા, એ પાછા વારીને ઘેર જાય ખેડૂત ભાઈ, પાછા વારીને ઘેર જાય.
પ્રધાનજી, આ ખેડૂતો કહી દીધા અને આપણને જોઈને કેમ પાછા વળી ગયા?
જી મહારાજા.
તેમને હાલ ના હાલ હાજર કરો.
હા તો ભલે. અરે આજે પરધાન બોલાવે ખેડૂતો આવજો રે.
હે આજે પરાધન બોલાવે ખેડૂતો આવશે રે.
અરે આવજો રાજન દરબાર, પરધાન બોલાવે ખેડૂતો આવજો રે.
હે આવ્યા રાજાના દરબાર, પરાધન બોલાવે ખેડૂતો આવશે રે. પ્રધાનજીને અભિનંદન છે.
અભિનંદન છે.
અમને બોલવાનું શું કારણ છે?
તમને મહારાજા બોલાવે છે.
મહારાજાને અભિનંદન છે.
અભિનંદન છે.
અમને બોલવાનું શું કારણ છે?
તમને બોલવાનું કારણ છે કે કાલા સવારે તમે કહી દીધા અને અમને જોઈને તમે કેમ પાછા વળી ગયા?
મથુરભાઈ, હા તો એમ કે કાલે સવારે તમે ચો જતા પાછા વરી ચમજ્યા એમ કે કેવું
હા, શું થયું? એટલે જૂઠું બોલી દો ને. એટલે મારા ખેતરો ભેજ વધારે હોવાથી અમે પાછા વળીને ઘેર જતા રહ્યા હતા.
એવું કેવું એમ?
હા, એવું કહી દો.
અલા પ્રધાનજી, અમારા પેલા ખાડા વાળા ટેકરા વાળામાં ભેજ વધારે હતો ને એટલે પાછા વરીને ઘેર જતા રહ્યા.
બોલો ખેડૂતો. મહારાજા, ખેડૂતો કહે છે અમારા ખેતરમાં વધારે ભેજ વધારે પાછા વળી ગયા.
પ્રધાનજી, આ ખેડૂતો બધા જૂઠું બોલે છે, તેમને કહો કે સાચું બોલે.
જી મહારાજા.
સાચું બોલશે તો એનો મળશે, નકર કોડાનો માર પડશે.
અલા એ ખેડૂતો સાચે સાચું બોલો, સાચું બોલો તો સાચું નામના નકા કોરડાનો માર પડશે.
હા, ઓહો, આય અલા મથુરભાઈ, આ તો હું ઊંધું થયું.
હા, શું થયું? કેમ?
અલા હાસુ ના બોલે તો મારી મારી ડોલ બનાવી દેવાની વાત વાત.
તારે સાચું જ બોલીએ છે એવું ના કહેવાય.
હા, મેં કીધું પણ એ તો નહીં માનતા, હજુ હાસુ બોલે એમ કે.
જો સાચું તો સાચું જ બોલીએ છે એમ કહેવાનું હોય.
હા, અલા પ્રધાનજી, અમે હાસુ કહીએ ખરા, પણ તમારા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
નહીં લાગે, નહીં લાગે.
હા, તો અમે વાતમાં કહીએ કે પછી કઈ કહીએ?
કઈને સંભળાવો તો આખી સપડી સભા સાંભળે.
જો તમે ગાઈડ કહેશો તો આપણે ચાર જણ સફરશું અને ગાઈડ કહેશો તો આખી સગડી સભા સફરશે. તે માટે તમે ગાઈડ કહો.
ભલે. અરે આજે જતા રે ખેડૂતો વાણો વાવા રે, સામા મળ્યા અજમેલ રાય, જતા રે ખેડૂતો વાવણું વાવા રે. હે આખી નગરીના લોકો તમને વાજિયા કહે, હે વાજિયા ને આવા શોકન થાય, ખેડૂતો કહે ને રાજા સાંભળો રે. એ કહો મારા દિલડાની વાત, ખેડૂતો કહે ને રાજા સાંભળો રે.
પ્રધાનજી, આ ખેડૂતોને કહો કે અમારા મહારાજાને તો ત્રણ ત્રણ દીકરી છે, લાસા લક્ષ્મીને સગુણા તો શા માટે વાજ્યા કહે છે?
જી મહારાજા. એટલે એ ખેડૂતો, અમારા મહારાજાને ત્રણ ત્રણ દીકરી છે, લાસા, લક્ષ્મી, સગુણા, તો તમે શા માટે વાજ્યા કહો છો?
હા, લાસા લક્ષ્મી ને સગુણા એ તો દીકરી કહેવાય, આજે પરણાવી અને કાલે સાસરે જતી રહે, પરંતુ કોઈ રાજગાદી ભોગવા એવા મારા જેવા મળદ મુશારા તો નહીં જ ને.
આ વાત સત્ય છે.
પ્રધાનજી, ખેડૂતોને કહેવી તદ્દન વાત સાચી છે.
જી મહારાજા.
તેમને સારામાં સારું ઇનામ આપો અને કાલે સવારે સારા સુકન લઈને પણ જાય.
લો ખેડૂતો, સારા સારા ઇનામ અમને કાલે સવારે સારા સુકન લઈને જાજો.
ભલે તે સારા સુકન લઈ જાય ખેડૂત ભાઈ, સારા સુકન લઈ જાય.
પ્રધાનજી, આપણે આટલા આવ્યા આટલું જાણવા મળ્યું, પણ આટલાથી આપણે હજુ વધુ આગળ જઈએ.
જી મહારાજા. હા તો ભલે.
આજે રાજાને પરધાન બને ચાલિયા રે. હે આજે બીજી રે પોરના રાજા ચાલિયા રે. હે ચાલ્યા નગરો ને માય, રાજાને પરધાન બને ચાલિયા રે. હે આજે રાજાને પરધાન બને આવ્યા રે. હે આયા નગરો ને માય, રાજાને પરધાન બને આવ્યા રે.